જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને આશા રાખું છું બધા મજામાં હશો. અને આજે મોઢામાં તો તાકતા જ ને હો બાપાના, તમને ખરેખર એમ લાગશે કે ઓહો હો હો, આનો વીડિયો વચ્ચે ક્યાં આવી ગયો. અને હવે ખરો તડકો છે માથે, અને જુઓ એ જક્ષીન લાંબો પાળો પડ્યો છે અને ધડકને બળ રહી છે, કારણ કે ઠેસર આવ્યો ખરો, ધડકનો વધી જાય એવું જ છે. તમને બતાવું, બરાબર. જુઓ પાળો તો પડ્યો છે જક્ષીન મોટો અને ધડાધડ ઉડે એવું છે. જોઈ લો, આટલો મોટો વિશાળ પાળો અત્યારે કાઢવાનો છે, બરાબર. અને બતાવું તમને ધડકનું ચમ વધી જાય રહી, જોઈ લ્યો. ધડકનું વધી જાય એવું કામ જ છે, કારણ કે સામે આવે હેરું ઠેસર, ગમે એને આવા ખરા તડકાના જુઓ દાડો તો તમે આટલે પડ્યો છે, જોઈ શકો છો. આ ધડકાનું વધી જાય એવું કામ છે અત્યારે. તો આજે બાહ બહાટી બોલવાની છે ઠેસરની અંદર અને બધાને મોજ કરવાની છે. બસ વિડીયોમાં બન્યા રહો. વીડિયો પસંદ આવે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને મહેરબાની કરીને ફોલો કરી લેજો. અને તો આવી ગયા, બરોબર. એને હવે બાહ બહાટી ઉડવાની છે. આ છે પાળો અને આ પડ્યો અમારે દાણો લેવાનો ટ્રેક્ટર, અને હવે હિસાકા ઉડવાના છે, બરોબર. જોઈ લ્યો, તો આ ધડકનું વધી જવાની છે બસ. તો ફાઇનલી મિત્રો આપણે ઠેસર ચાલુ કરી દીધું. રાયડાની અંદર જોઈ શકો છો બાકા બંધ આપણે દાણો આવી રહ્યો છે. અને ગરમી ઠેસર કહેવાય આને, મોટો બધા ચલાવતા જ હોય છે અત્યારે તો, જોઈ શકો છો. એ દુબાકા બંધ બધા કાઢી રહ્યા છે મૂડમાં રહી. બરોબર. અને માણસો બધા એટલા મૂડમાં છે ને ઠેસર જાય રહ્યું હવે તો. તો ગરમી કહેવાય, અમુક ધર્મી પણ કહે છે, બધાને જે જેની ભાષા ઠેસરમાં અલગ અલગ હોય. આ રીતે ધુબાકા બંધ હેડી રહ્યો છે અને બાજુમાં પણ એ પાળો ખડકવાનું ચાલુ છે, ભેળો થાય રહ્યો. એટલે બધા પાળા એક હારે અત્યારે ચાર પાળા લેવાના છે, બરોબર.
જોઈ શકો છો આપણે પાળો અડધો ઉલડી ગયો છે અને અડધો પાળો રહ્યો છે, બરોબર. આ સાલ બધા ક્યાં છે રાયડો સારો જરે હર્યો, હવે કેવો જરે છે આપણે જોઈએ. તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો, તમે પણ રાયડો કઢાયો કે ન કઢાયો અને ક્યાં ક્યાંથી તમે બધા જોઈ રહ્યા છો વિડીયો એ પણ કોમેન્ટ કરજો. અને મારું મોઢું તો જોયા લાયક છે નહીં, પણ છતાંય કીધું મારો ચહેરો વાવડો ન કે વળી તમને એમ થાય છે કે આ વિડીયો બીજે બનાવ્યો છે. બાકી જુઓ કલરે ઉડી ગયો છે અને અડધો પાળો નીકળ્યો છે અને આટલો દોણો છો છે ફેક, જોઈ શકો છો, બરોબર. અને મિત્રો આની અંદર ખાસ કરીને આ પીળો તમને દેખાય ને, ફાટેલો દાણો આવે છે અંદર, જેમ મારા ગોળ ફાટેલી નો એટલે આ ફાટેલો દાણો આવે છે. અને સામે પણ બીજા પ્લોટમાં ભેળો થાય રહ્યો. આ બધા મોજમાં છે ને એ ધુબાકા ઉડાડે રહ્યા, બરોબર. અને બધા ખરેખર જે ઓરવા વાળા છે ને બધા એટલા મૂડમાં છે ને એ વાત જવા દો. અને ઠાકોરા વાળી બેહણી ચાલુ છે કોરા, બરોબર. અને આ સાઈડ જુઓ તમે, એ આ ખાહલો નેહરે હર્યો તમારા બંધ, હમણાં બાજુમાં ટ્રેક્ટર હેડે હર્યો અને આ બધા ધુબાકા બંધ અત્યારે પાથરા ઉપાડી રહ્યા છે, જુઓ બાસ ભરી રહ્યા છે, બરોબર. તો મિત્રો ફાઇનલી પાળો નીકળી ગયો, જોઈ શકો છો. અને લાસ્ટમાં બસ આટલો પાથરો વધ્યો છે અને જોઈ શકો છો, બરોબર. અને હું તમને બતાવું દાણો કેટલો છે. એ આટલો ટોલો ભરાણો છે, બરોબર, જોઈ શકો છો. અને આ કેટલા બોરી છે કોમેન્ટ કરજો અંદાજિત, પછી ફાઇનલ તો હું તમને કહીશ કે કેટલા બોરી થયો. અત્યારે ટોલાની અંદર છૂટું ભર્યું છે, બરોબર. તો ચલો મિત્રો અત્યારે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને હાલ બતાવી દઉં તમને આવો દાણો આવે, બરોબર.
આટલો જોરથી આ રીતે. તો ચલો મિત્રો, આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. વીડિયો જોતા રહેજો અને સારી સારી કોમેન્ટ કરજો. અને ફેસબુક ઉપરથી જોઈ રહ્યા છો તો પણ ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છો તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ નવા એક વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.